નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે aadivasi_samaj દ્વારા vishv_adivasi_divasની ઉજવણી કરવામાં આવી હતી. Bhavnagar ના હલુરિયા ચોક પાસે આવેલ શહીદ સ્મારક ખાતે આદિવાસી સમાજના લોકો એકઠા થયા હતા અને બિરસા મુંડા તેમજ શહીદોને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ભારત સહિત વિશ્વના તમામ દેશો આજે ગ્લોબલ વોર્મિંગની નકારાત્મક અસરો ભોગવી રહ્યા છે, ત્યારે પર્યાવરણનું જતન કરવા આદિવાસી સમાજના આગેવાનો દ્વારા લોકોને અપીલ કરવામાં આવી હતી.